આગળ વાત છોટાઉદેપુરની કે જ્યાં ટ્રક ટ્રાન્સપોર્ટના ધંધા સાથે સંકળાયેલા લોકોની દિવાળી બગડી છે. છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય બ્રિજો પર ભારે વાહનોની અવરજવર પર રોક લગાવવામાં આવી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ છોટાઉદેપુર જિલ્લાના બ્રિજોની ચકાસણી કરવામાં આવી. ચકાસણી બાદ આ બ્રિજ પરથી ભાગીદારી વાહનો પસાર કરવા જોખમી હોવાનું સામે આવતા પ્રશાસને તકેદારીના ભાગરૂપે ભાગીદારી વાહનો બંધ કરાવ્યા છે. મુશ્કેલી એ છે કે આ બ્રિજનો અન્ય કોઈ વિકલ્પ પણ નથી, જેની સીધી અસર ટ્રાન્સપોર્ટેશનના ધંધા સાથે સંકળાયેલા ધંધાર્થીઓ પર જોવા મળી. બીજી બાજુ છોટાઉદેપુરના એકમાત્ર ડોલોમાઇટ પાવડરના ઉદ્યોગને એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ ન મળતા 26 જેટલી ખાણો બંધ થઈ ગઈ. 135 જેટલી ખાણો બંધ થવાની કગાર પર છે. એક બાજુ ખાણો બંધ છે તો બીજી બાજુ બ્રિજ બંધ થતા ટ્રાન્સપોર્ટેશન પણ બંધ થયું છે અને જેની સીધી અસર ધંધા રોજગાર પર પડી રહી છે. શ્રમિકોને હાલાકી થઈ રહી છે. વહેલી તકે સમસ્યાનું સમાધાન થાય તેવી લોકો સરકાર પાસે આશા રાખી રહ્યા છે.